જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલ Narayan Bhajan and ઓલમાં તમારું સ્વાગત છે. આપણે આજે જાણીશું કે યોગિની એકાદશી ક્યારે છે, આ એકાદશી કરવાની વિધિ તથા તેનું શું ફળ મળે છે તે પણ જાણીશું. મિત્રો, આ એકાદશી 22 જૂન રવિવારના દિવસે છે. મહિનામાં બે એકાદશી આવે છે, શુક્લ પક્ષની એકાદશી અને કૃષ્ણ પક્ષની એકાદશી. આ એકાદશી અવશ્ય કરવી જોઈએ. એકાદશી કરવાથી શું ફળ મળે છે તે જાણીશું. સૂર્યગ્રહણમાં દાનથી જે પુણ્ય મળે છે તેના કરતાંય કેટલાય ગણું અધિક પુણ્ય એકાદશીનું વ્રત કરવાથી થાય છે. એકાદશી કરવાથી પિતૃઓ નીચ યોનિમાંથી મુક્ત થાય છે અને પરિવારમાં સુખ શાંતિ રહે છે. ધન, ધાન્ય, પુત્રની વૃદ્ધિ થાય છે, કીર્તિ વધે છે તથા શ્રદ્ધા ભક્તિ વધતી રહે છે. દરેક એકાદશીએ વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરવો. આ પાઠ ન કરીએ તો આ એક મંત્ર બોલવાથી પણ વિષ્ણુ સહસ્ત્ર નામાવલી કરવાનું ફળ મળે છે. આ મંત્ર આ પ્રમાણે છે: રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તતુલ્યમ રામ નામ વરાનને. હવે આપણે યોગિની એકાદશીની કથા સાંભળીશું. યુધિષ્ઠિરે પૂછ્યું, વાસુદેવ, જ્યેષ્ઠના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું શું નામ છે? કૃપા કરીને એનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, નૃપશ્રેષ્ઠ, જ્યેષ્ઠના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. એ મોટા મોટા પાતકોનો નાશ કરીને સંસાર સાગરમાં ડૂબેલા પ્રાણીઓ માટે આ સનાતન નૌકા સમાન છે. અલકાપુરીના રાજાધિરાજ કુબેર સદાય ભગવાન શિવની ભક્તિમાં તત્પર રહેનારા છે. એમનો હેમમાલી નામનો એક યક્ષ સેવક હતો, જે પૂજા માટે ફૂલ લાવતો હતો. હેમમાલીની પત્નીનું નામ વિશાલાક્ષી હતું. એ યક્ષ કામપાસમાં બંધાઈને સદાય પોતાની પત્નીમાં આસક્ત રહેતો હતો. એક દિવસ હેમમાલી માનસરોવરથી ફૂલ લાવીને પોતાના ઘરમાં રોકાઈ ગયો અને પત્નીના પ્રેમપાસમાં ખોવાયેલ રહી જવાથી કુબેરના ભવનમાં ન જઈ શક્યો. અહીં કુબેર મંદિરમાં બેસીને શિવનું પૂજન કરી રહ્યા હતા. એમને બપોર સુધી ફૂલ આવવાની રાહ જોઈ. જ્યારે પૂજાનો સમય વ્યતીત થઈ ગયો તો યક્ષરાજે કુપિત થઈને સેવકોને કહ્યું, યક્ષો, દુરાત્મા હેમમાલી કેમ આવ્યો નથી?
યક્ષોએ કહ્યું, રાજન, એ તો પત્નીની કામનામાં આસક્ત થઈને રમણ કરી રહ્યો છે. વાત સાંભળીને કુબેર ક્રોધિત થઈ ગયા અને તરત હેમમાલીને બોલાવ્યો. એ આવીને કુબેરની સામે ઊભો રહી ગયો. એને જોઈને કુબેર બોલ્યા, ઓ પાપી, અરે દુષ્ટ, ઓ દુરાચારી, તે ભગવાનની અવહેલના કરી છે. આથી ક્રોધથી યુક્ત અને પોતાની પ્રિયતમાથી વિયુક્ત થઈને આ સ્થાનથી ભ્રષ્ટ થઈ બીજે ચાલ્યો જા. કુબેરના એમ કહેવાથી એ સ્થાનેથી એનું પતન થયું. કોઢથી આખું શરીર પીડિત હતું, પરંતુ શિવપૂજાના પ્રભાવથી એની સ્મરણ શક્તિ લુપ્ત ન થઈ. ત્યાર પછી એ પર્વતોમાં શ્રેષ્ઠ મેરુગીરીના શિખર પર ગયો. ત્યાંથી મુનિવર માર્કંડેયજીના એને દર્શન થયા. પાપકર્મી પક્ષે મુનિના ચરણોમાં પ્રણામ કર્યા. મુનીશ્વર માર્કંડેયજીએ એને ભયથી કાંપતો જોઈને પૂછ્યું, તને કોઢના રોગે કેવી રીતે ઘેરી લીધો? યક્ષ બોલ્યો, મુને, હું કુબેરનો અનુચર હેમમાલી છું. હું દરરોજ માનસરોવરમાંથી ફૂલ લાવીને શિવપૂજન સમયે કુબેરને આપતો હતો. એક દિવસ પત્ની સહવાસના સુખમાં ફસાઈ જવાના કારણે મને સમયનું ભાન જ ન રહ્યું. આથી રાજાધિરાજ કુબેરે કોપિત થઈને મને શાપ આપી દીધો. આથી હું ક્રોધથી આક્રાંત થઈને પોતાની પ્રિયતમાથી વિખૂટો પડી ગયો. મુનિશ્રેષ્ઠ, સંતોનું ચિત્ત સ્વભાવતઃ પરોપકારમાં લાગ્યું રહે છે એ જાણીને મુજ અપરાધીને કર્તવ્યનો ઉપદેશ આપો. માર્કંડેયજીએ કહ્યું, તે અહીં સાચી વાત કહી છે. આથી હું તને કલ્યાણપ્રદ વ્રતનો ઉપદેશ આપું છું. તું જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની યોગિની એકાદશીનું વ્રત કર. આ વ્રતના પુણ્યથી તારો કોઢ જરૂર દૂર થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, માર્કંડેયજીના ઉપદેશથી એને યોગિની એકાદશીનું વ્રત કર્યું. એનાથી એના શરીરનો કોઢ દૂર થઈ ગયો. આ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કરવાથી એ પૂર્ણ સુખી થઈ ગયો. નૃપશ્રેષ્ઠ, એ યોગિનીનું વ્રત એવું પુણ્યશાળી છે કે 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે ફળ મળે છે એના સમાન ફળ યોગિની એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને મળે છે. યોગિની મહાન પાપોને શાંત કરનારી અને મહાન પુણ્ય ફળ આપનારી છે. આ મહાત્મ્યના પઠણ અને શ્રવણથી મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈ જાય છે. મિત્રો, આ હતી યોગિની એકાદશીની કથા.
દરેક વ્યક્તિએ પ્રયત્નપૂર્વક એકાદશીનું વ્રત ચોક્કસ કરવું જોઈએ. મારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવી જ નવી માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.